ઉનાળામાં કેરી ખાવાથી કેટલાક લોકોનું વજન વધી જતું હોય, કેટલાક લોકોનું બ્લડ સુગર વધી જતું હોય, કેટલાકને ચહેરા પર ખીલ થતા હોય, મોઢામાં ગરમી નીકળતી હોય, મોઢામાં ચાંદા પડતા હોય, કેટલાક લોકોને સ્કિન પર રેશિસ થતા હોય કે શીળસ નીકળતું હોય, કેટલાકના સાંધા પકડાઈ જતા હોય, પેટ ભારે લાગતું હોય, આવા અનેક પ્રકારના પ્રોબ્લેમ કેરી ખાવાથી ઘણા બધા લોકોને થતા હોય છે. પણ આમાં દોષ કેરીનો નથી, પણ એને ખાવાની ખોટી રીતનો છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું આયુર્વેદમાં બતાવેલી કેરી ખાવાની સૌથી બેસ્ટ પાંચ રીત કે જે રીતે જો તમે કેરી ખાશો તો આ બધા કોઈ પ્રોબ્લેમ પણ નહીં થાય અને ખૂબ સરસ રીતે કેરીના સ્વાદ અને સ્વાસ્થ્ય બંનેને આપણે માણી શકશું. મિત્રો, વિડીયો શરૂ કરો એ પહેલાં એક નાનકડી વિનંતી છે. જો તમે કોઈપણ રોગથી પરેશાન હો અને વિચારતા હો કે આયુર્વેદથી સાજા થઈ શકાશે કે નહીં થઈ શકાય, તો એકવાર અમારી આ યુટ્યુબ ચેનલ અથવા ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપેલા વિડીયો જુઓ. તેમાં હજારો દર્દીના સાચા અનુભવ મળશે કે જેમણે આયુર્વેદથી સારું આરોગ્ય મેળવ્યું છે. તમારો આયુર્વેદનો વિશ્વાસ વધશે, એટલે પહેલાં એમને સાંભળો અને પછી નિર્ણય લો આયુર્વેદ અપનાવવાનો. આના માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. નમસ્તે, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મારા એક પેશન્ટ વિવેકભાઈ આ વખતે મારી પાસે આવ્યા ત્યારે એમણે પોતાનું દુઃખ કહ્યું. સાહેબ, ગયા ઉનાળે જ્યારે કેરી ખાધીને એટલે વજન વધી ગયું, ક્યારેક ક્યારેક મોઢામાં ચાંદા પડી જતા હતા, પિમ્પલ્સ નીકળતા હતા, ગરમી નીકળતી હતી અને સાથે સાથે ક્યારેક સ્કિનમાં રેશિસ પણ થઈ જતા હતા. મને લાગે છે મને કેરી ગરમ પડે છે. અને આ જ વિવેકભાઈ આ વખતે તો એટલું કહેવા માંડ્યા કે સાહેબ, આ વખતે તો બોર્ડરલાઇન સુગર પણ આવી ગયું છે, એટલે કેરી ખાઈશ તો સુગર વધી જાય એની પણ બીક લાગે છે. કેરી ભાવે બહુ છે, પણ હવે કરવું તો કરવું શું? વિવેકભાઈ જેવી પ્રોબ્લેમ ઘણા બધા લોકોની છે. કેરી ભાવે તો છે, પણ કાંઈક ને કંઈક કારણોસર કેરી ખાવામાં ડર લાગે છે. આજકાલ માર્કેટમાં જે કેરી મળે છે એ કેલ્શિયમ કાર્બાઇડને કારણે પકવેલી હોય છે. ઘણી વખતે એમાં ઘણા બધા પેસ્ટિસાઇડ્સ નાખેલા હોય છે, કેમિકલ નાખેલા હોય છે, જેને કારણે કેરી ખાવામાં તો સ્વાદિષ્ટ લાગે છે, પણ એને કારણે પાચન બગડી શકે છે, સ્કિનમાં રેશિસ થઈ શકે છે અને ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. આ જ કેરી જો વધારે પ્રમાણમાં ખાવામાં આવે તો વજન પણ વધારી દે છે. જે લોકોને બ્લડ સુગર છે એ લોકોનું સુગર પણ આનાથી વધી શકે છે. આયુર્વેદમાં તો એટલે સુધી કહ્યું છે કે કાચી કેરી છે ને પિત્તને ખૂબ વધારનાર છે. જો કાચી કેરી ખાવામાં આવે તો ઘણી વખતે સાંધાનો વા, સાંધાના દુખાવા કે સ્કિનના પ્રોબ્લેમ પણ થઈ શકે છે. આ બધી જ અલગ અલગ વસ્તુઓને જોતા ખરેખર ક્યારેક એવું થાય કે શું કેરી ન ખાવી જોઈએ? પણ મિત્રો, આયુર્વેદમાં કેરીને અમૃત ફળ કહ્યું છે. મહર્ષિ ભાવપ્રકાશે જે કેરીના કેટલા ગુણ કયા છે ને એ વાત તમને કહું છું. સૌથી પહેલાં તો કેરીને બૃહણ કહ્યું છે. પાકી કેરી જો તમે વ્યવસ્થિત રીતે પાચન શક્તિ પ્રમાણે ખાઓ તો તમારું વજન વધારે છે. બીજા નંબરે કેરી ગુરુ એટલે કે પચવામાં ભારે છે, એટલે જો વધારે પ્રમાણમાં એકસાથે ખાવામાં આવે તો તમારું પાચન બગાડી શકે છે. ત્રીજા નંબરે કે પિત્ત રક્ત પ્રદૂષક કહી છે. જો કેરીમાં જરાક પણ ખટાશ રહી જતી હોય ને તો એવી ખટાશવાળી કેરી ખાઓ તો તમારા રક્ત એટલે કે લોહીના બગાડને વધારે, પિત્ત એટલે કે પેટની ગરમીને પણ વધારી શકે છે. અને ચોથા નંબરે અતિ અમ્લ પણ કહી છે. જો કાચી કેરી અથવા તો ખાટી કેરી ખાવામાં આવે તો ખટાશને કારણે અનેક પ્રકારના રોગો કરી શકે છે. પણ આ સાથે જ મહર્ષિ ભાવપ્રકાશ એમ પણ કહે છે કે પાકી અને તાજી કેરી જે મીઠાશવાળી હોય, ઝાડ પાકેલી હોય અથવા તો નેચરલ રીતે પાકી ગયેલી કેરી હોય તો એ જે છે અપિત્તલમ, એટલે કે એ પિત્ત વધારતી નથી. એટલે આવી કેરી ન તો શરીરમાં ગરમ પડે છે ન તો ઠંડી પડે છે. એટલે આજે આપણે જે વાત કરીશું, જે કેરી વિશે વાત કરીશું એ યાદ રાખો, એવી કેરી માટે આપણે વાત કરીએ છીએ કે જે ઝાડમાં પાકેલી છે, ઓર્ગેનિક છે, સાથે સાથે જે સ્વાદમાં મીઠી છે અને નેચરલ રીતે પકાવેલી હોવી જોઈએ. આ પ્રકારની કેરીની આજે આપણે વાત કરીશું અને એના બધા જ ગુણોને જોશું. અને આજના વિડીયોમાં હવે હું તમને સમજાવીશ એ કેરીને ખાવાની પાંચ સૌથી બેસ્ટ રીત કે જે આયુર્વેદમાં કહેલી છે અને એ રીતે જો ખાવામાં આવે તો કેરી ખૂબ જ સારો સ્વાસ્થ્ય લાભ આપે છે. કેરી ખાવાની સૌથી પહેલી રીત કે જે બધા માટે ખૂબ જ ઉપયોગી છે, મહર્ષિ ભાવપ્રકાશે કહ્યું છે, ચૂષિતમ તત્પરમ રુચ્યમ બલ વીર્ય કરમ લઘુ. એટલે કે જો તમે પાકી કેરીને ઘોળીને મોઢેથી ચૂસીને ખાઓ છો તો એ કેરી પચવામાં હલકી થઈ જાય છે, વાયુ અને પિત્ત બંનેને ઘટાડનાર હોવાથી ગરમ પડતી નથી અને સાથે સાથે લઘુ હોવાને કારણે તમારું વજન પણ વધારતી નથી. એટલે જે લોકોને કેરી ખાવાથી વજન વધે છે એ લોકોએ કેરીનો રસ, કેરીના કટકા કે બીજી કોઈપણ રીતે કેરી ખાવાની જગ્યાએ એને હાથેથી ઘોરી અને ચૂસીને ખાવી જોઈએ તો એ વજન પણ નથી વધારતી અને પચવામાં પણ હળવી થાય છે. આ રીતે કેરી બધા માટે ખાવી જોઈએ હું ભાવપ્રકાશમાં કહ્યું છે, પણ ખાસ કરીને મારું રેકમેન્ડેશન તો એવું છે કે જે લોકોને જે છે એ વજન વધે છે કેરી ખાવાથી અને સાથે સાથે જે લોકોની પાચન શક્તિ નબળી છે એ લોકોએ કેરી આ રીતે જ ખાવી જોઈએ. હવે બીજી રીત એવા લોકો માટે છે કે જે લોકોને કેરી ખાવાથી સુગર વધી જાય છે. મિત્રો, આમ તો જે લોકોને ડાયાબિટીસ હોય એમણે કેરી ન જ ખાવી જોઈએ, પણ જો આ રીતે હું તમને કહું એ રીતે કેરી ખાવામાં આવે તો સુગર વધતી નથી. એમાં શું કરવાનું છે કે પાકી કેરી લેવાની છે અને એ વધારે માત્રામાં નહીં પણ ઓછી માત્રામાં ખાવાની છે. આ પહેલી વાત. બીજી વાત કે તમે જ્યારે કેરી ખાઓ છો તો રૂટીનમાં તમે ભાત અથવા તો રોટલી એ થોડા ઓછા ખાઓ, જેથી ઓવરઓલ સુગર બેલેન્સમાં રહે. ત્રીજી વાત, કેરીમાં સૂંઠ, એલચીને લવિંગ નાખીને જ ખાઓ, જેથી કેરી પચી જાય અને સુગરને ન વધારે. અને ખાસ જરૂરી વાત કે આ કેરી જ્યારે તમે ખાઓ છો ત્યારે વ્યાયામ નિયમિત રૂપથી કરો, ચાલવું, યોગ કરવા, એ બધું કરવાથી જે છે એક્સ્ટ્રા કેલરી જો આવી હોય તો એ બર્ન થઈ જાય છે, જેને કારણે તમારી સુગર વધતી નથી. એટલે ડાયાબિટીસવાળા લોકોએ આ રીતે કેરી ખાવી જોઈએ, પાકેલી ખાવી જોઈએ, ઓછી ખાવી જોઈએ, એલચી, સૂંઠ, લવિંગ મેળવીને ખાવી જોઈએ અને સાથે સાથે વ્યાયામ પણ કરવું જોઈએ. કેરી નિયમિત ખાતા હો એ સમય દરમિયાન તમારે તમારું સુગર જરૂર ચેક કરતા રહેવું જોઈએ. જો તમારું સુગર બસોથી ઉપર જાય છે તો કેરી ન ખાવી જોઈએ.
કેરી ખાવાની ત્રીજી રીત એવા લોકો માટે છે કે જે લોકોને કેરી ખાવાથી પેટમાં ગરમી થઈ જતી હોય, મોઢામાં ચાંદા પડતા હોય, સ્કિનમાં રેશિસ થતા હોય. આવા લોકોએ ખાસ ધ્યાન શું રાખવાનું છે કે સૌથી પહેલાં તો તમે જે કેરી ખાઓ છો એ ઝાડ પાકેલી હોવી જોઈએ, શાકની પાકેલી કેરી હોવી જોઈએ અથવા તો તમે ઘરે નેચરલ રીતે પકાવેલી હોવી જોઈએ, નહીં કે એ કેરી જે છે ઓર્ગેનિક ન હોય, જો કેમિકલથી પકાવેલી હશે તો એ તમને જરૂર ગરમ પડશે. બીજી અગત્યની વાત કે તમે જે કેરી ખાવા માગો છો એ જરાય પણ ખટાશવાળી ન હોવી જોઈએ, કારણ કે જો કેરીમાં જરા પણ ખટાશ હશે તો એ ચોક્કસ તમારા શરીરમાં ગરમીને વધારશે. આવી કેરી જ્યારે તમે લ્યો છો એટલે કે મીઠી, ઝાડ પાકેલી ઓર્ગેનિક કેરી, હવે એ કેરીમાં રસ કરવાની જગ્યાએ કે કટકા કરવાની જગ્યાએ એને ચૂસીને ખાવી જોઈએ અથવા તો કેરીના કટકા કરીને એના ઉપર જે છે એ સરસ મજાની સાકર અને એલચી મેળવીને ખાવી જોઈએ. આ રીતે કરવાથી જે છે એ કેરી તમને ગરમ નહીં પડે. હવે ખાસ જે લોકોને કેરી ખાવાથી મોઢામાં ચાંદા પડી જતા હોય એ લોકોએ સાકર, એલચી તો નાખવાની જ, પણ સાથે સાથે એની ઉપર જે છે એક બે ચમચી ગાયનું ઘી પણ નાખી દેવું જોઈએ. આ રીતે જો તમે કેરી ખાશો તો મોઢામાં ચાંદા નહીં પડે ને કેરી ગરમ નહીં પડે. કેરી ખાવાની ચોથી રીત એવા લોકો માટે છે કે જે લોકોને કેરી ખાવાથી સાંધા પકડાઈ જતા હોય, ગોઠણમાં દુખાવો થઈ જતો હોય કે શરીરમાં સોજા આવી જતા હોય. મિત્રો, મોટે ભાગે સાંધા પકડાવા કે સોજા આવવા એ આપણા શરીરમાં આમ હોવાનું લક્ષણ છે. આ આમ ખટાશવાળી વસ્તુથી ખૂબ જ વધે છે. હવે જે લોકોને સાંધાનો પ્રોબ્લેમ છે એ વ્યક્તિ જે કેરી ખાય છે અથવા તો કેરીનો રસ લે, કેરીને કાપીને ખાય તો એમાં ખાસ કરીને સૂંઠ મેળવવી જોઈએ. જો તમે તમારી પ્રકૃતિ અનુસાર એમાં સૂંઠ મેળવો છો તો તમને આ કેરી નહીં નડે અને તમારા સાંધામાં પ્રોબ્લેમ નહીં કરે. સાથે સાથે જે લોકોને વધારે પ્રોબ્લેમ થતો અને સાંધા પકડાઈ જતા હોય એ લોકો કેરી ખાધા પછી જીરું, જીરુંવાળું પાણી અથવા તો સૂંઠવાળું પાણી જરૂર પીવું જોઈએ. આ રીતે પણ કેરીને જે છે એ સાંધામાં ખટાશ કરતી ઓછી કરી શકાય છે, કેરીની ખટાશને તોડી શકાય છે. હવે હું જણાવીશ કેરી ખાવાની પાંચમી રીત, જે આયુર્વેદમાં બધા જ લોકો માટે કહેલી છે અને ખૂબ ઉપયોગી છે. આના માટે તમારે સૂંઠ, એલચી, લવિંગ સમાન ભાગે લેવાના છે અને એનો પાવડર બનાવી લેવાનો છે. એ પાવડરની અંદર એટલા જ માત્રામાં સાકરનો પાવડર મિક્સ કરવાનો છે. આ રીતે જે પાવડર બની ગયો એ જ્યારે પણ તમે કેરી ખાઓ છો, કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે તમે રસ બનાવીને ખાઓ, તમે ઘોળીને પીતા હો અથવા તો તમે જે છે એને કટકા કરીને ખાતા હો, સાથે આ પાવડર ભભરાવાથી ખૂબ જ સારો ફાયદો થાય છે. કેરીનું પાચન થઈ જાય છે અને શરીરમાં કેરીના બધા જ ગુણો મળે છે. જેમ કે આ કેરી તમને સ્વાદ પણ આપશે અને સ્વાસ્થ્ય પણ આપશે, ચહેરા પર ગ્લો લાવશે, વજનને વધારશે, સાથે સાથે પાચનને ખૂબ સુધારશે, વાયુ અને પિત્તને બેલેન્સમાં રાખશે. તો આ રહી કેરી ખાવાની સૌથી બેસ્ટ પાંચમી રીત.
હવે મિત્રો, જો કેરી વધારે ખવાઈ ગઈ તો એનો અપચો પણ થઈ શકે છે, પેટ ભારે પણ થઈ શકે છે, અથવા તો જે લોકો કેરી ખાવાના શોખીન હોય જ તો એના માટે પણ ભાવપ્રકાશમાં એક સરસ મજાની રેસિપી બતાવી છે. તમે કેરી ખાઈ લો પછી આ વસ્તુ જો તમે ખાશો તો કેરીનું પાચન ખૂબ ઝડપથી થઈ જશે. શુંઠી અંબસો અનુપાનમ સ્યાત આમ્ર અતિભક્ષણે જીરકમ વા પ્રોક્તવ્યમ સહસોવર્ચલેન વા. એટલે કે જ્યારે તમે કેરીનો રસ ખાવ છો કે કેરી ડાયરેક્ટ ખાવ છો, અથવા તો જો વધારે માત્રામાં કેરી ખવાઈ જાય અને પેટ ભારે થઈ જાય તો તમારે સૂંઠવાળું પાણી પીવું જોઈએ. એક કપ જેટલું ગરમ પાણી લો, એમાં પાંચ ચમચી સૂંઠ નાખીને મેળવી દો. આવું ગરમ ગરમ સૂંઠવાળું હુંફાળું પાણી પીવાથી કેરીનું પાચન તરત થઈ જાય છે અને પેટ હલકું થઈ જાય છે. આના સિવાય પણ જો તમે પાણી બનાવવાનું ન હોય, કંઈ બારે છો, તો તમે જીરું અને સંચરને પણ સાથે મિક્સ કરીને ખાઈ શકો છો. એનાથી પણ કેરીનું પાચન જલ્દી થઈ જાય છે. તો મિત્રો, કેરી ખાવાથી ડરવાની જરૂર નથી, પણ સાચી રીતથી કેરી ખાવાની જરૂર છે. આ પાંચ રીત ઘણા બધા લોકો સાથે શેર કરો, જેથી એ લોકોને પણ કેરી ખાવાની સાચી રીત ખબર પડે.